મારું નામ રેખા ઠક્કર છે અને આજે હું આપની સમક્ષ સત્તુ જે છે સુપર ફૂડ, એ છાશમાં પણ તમે લઈ શકો છો અને એનું કોલ્ડ drinks બનાવી શકો છો, જે તમને ઠંડક અને તાજગી પ્રદાન કરે છે. તો ચાલો આપણે જોઈએ કે સત્તુનું બટર મિલ્કમાં કેવી રીતે શરબત આપી રીતે બનાવી શકાય. સૌપ્રથમ આપણે એક ગ્લાસ બટર મિલ્ક લઈશું, જે બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એ રીતની આપણી છાશ આપણે બનાવવાની રહેશે. અને એક ચમચી અંદર સત્તુનો પાવડર એડ કરીશું, થોડો ચાટ મસાલો એડ કરીશું, થોડા મરી પણ એડ કરીશું. અને આ ફુદીનાનો પાવડર છે, જે ઓપ્શનલ છે. જો તમને ફુદીનાનો પાવડર અને ટેસ્ટ ગમતો હોય તો તમે એ પણ થોડોક એડ કરી શકો છો ફ્લેવર માટે. અને આ જે બધી વસ્તુ આપણે મિક્સ કરી એને આપણે ગ્રાઇન્ડરથી ગ્રાઇન્ડ કરી અને પછી આપણે ગ્લાસમાં સર્વ કરીશું. અને લાસ્ટમાં મેં આને ગ્રાઇન્ડર કરી દીધું છે અને આપણે ગ્લાસમાં સર્વ કરવા માટે જઈ રહ્યા છીએ. આ સત્તુનું તમે બટર મિલ્કમાં ઉપયોગ કરી અને આવી રીતે ઠંડુ ઠંડુ drinks બનાવી શકશો અને તમે લઈ શકશો. સવારે બ્રેકફાસ્ટ સાથે પણ તમે લઈ શકો છો.